ઈડરનું તાપમાન રહ્યું સોવાથી મોખરે. છેલ્લા 4 દિવસથી ડુંગરો ધકધકતા થઈ રહી છે. અગ્નિવર્ષા થતા લોકોને ધરતી બહાર નીકળવું બન્યું મુશ્કેલ. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને લઈ તાપમાનનો પારો વધતો જઈ રહ્યો છે, જેના કારણે લોકોને પડતી ગરમીને કારણે ઠંડક માટે લોકો ઠંડા પીણા અને ધરતીની અંદર જોવા મળે છે. બપોરે શહેર પણ સુમસાન ભર્યું જોવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાનું ઈડર શહેર જે અરવલ્લીના ડુંગરોની ગિરિમાળાઓ વચ્ચે આવેલ હોવાથી અહીંયા શહેર અને તાલુકાની આન અને શાન ગણાતો એવો ઈડરિયો ગઢ, જે અરવલ્લીની ડુંગરોની ગિરિમાળાઓ વચ્ચે આવેલો હોવાથી આ ડુંગરો ઉનાળાની ઋતુમાં ભારે ગરમી પડતા આગ્રાની જેમ ધગધગતા અગ્નિવર્ષા થવા પામે છે. અગ્નિવર્ષા થવાના કારણે અહીંયાનું તાપમાનનો પારો રાજ્યમાં સૌથી વધારે નોંધાતો આવ્યો છે. આ ઈડરમાં શહેરના લોકોને ભારે ગરમીનો સામનો કરવો પડે છે. ભારે ગરમી પડવાને કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં બપોરે સુમસાન હાલતમાં જોવા મળવા પામે છે.
ઈડરમાં દિવસે ને દિવસે સતત ગરમી વધી રહી છે. રોજનું તાપમાન 42 ડિગ્રીથી 45, 46 ડિગ્રી સુધી જઈ રહ્યું છે. માર્કેટની અંદર ગ્રાહકી બહુ જ ઓછી છે. બપોરના સમયે એક પણ ગ્રાહક આવતું નથી, ચકલું પણ ફરકતું નથી. દિવસે ને દિવસે આ રીતે તાપમાન સતત વધતું રહે છે.